તમે પ્રયોગ કરતા રહ્યો તો તમારી અંદર હાયર હાયર સેન્ટર ડેવલપ થતું જાય. એટલે એમાં શું થાય કે આપણે આપણું પ્રેઝન્ટ મોમેન્ટનું તત્વ છે ને, એ કેટલેટિક એજન્ટ તરીકે કામ કરે. અને એટલે એ જે આ ઊભું રહે ને એના દ્વારા અમુક મટીરિયલો બનવા માંડે. એટલે હવે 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 જે તમે સમજો ને કે એ તમારી પ્રેઝન્ટ મોમેન્ટ ઓબ્ઝર્વેશન અથવા આત્મસ્મરણ છે એ કેટલેટિક એજન્ટ તરીકે કામ કરે. એટલે શું કરે કે નેગેટિવ ઇમોશન સાથે આઈડેન્ટિફાઈ, એટલે એટલે નેગેટિવ ઇમોશન પછી એસોસિએશન, ડે ડ્રીમિંગ, એ બધા સાથે એ આઈડેન્ટિફાઈ ન થઈ ન થાય. અને આઈડેન્ટિફાઈ ન થાય એટલે ઉર્જાની બચત થાય, ઉર્જાની બચત થાય એટલે સેપરેશન થાય, સેપરેશન થાય અને સેપરેશન પછી એ એક એક ક્ષણ જે છે ને, એક એક ક્ષણ એ ધીરે ધીરે ભેગી થતી જાય. એક એક ક્ષણો છે એ ભેગી થતા થતા એનું સિંક્રોનાઇઝ થાય, એટલે એનું બોડી બોડીનું નિર્માણ થાય. એ ટાઈપની આ પ્રોસેસ છે. એટલે પેલું શરીર બને પ્રાણ શરીર, બીજું બને ઇમોશનલ શરીર અને હાયર ઇમોશનલ, હાયર ઇન્ટેલેક્ચ્યુઅલ અને કોન્શિયસ બોડી, એ રીતે બને. આ right use right use higher emotional એટલે પ્રેમ, એટલે એનો એટલે એની અંદર નેગેટિવિટી ન આવે, રાગ દ્વેષ ન થાય, એનો રાઈટ યુઝ છે એ ટાઈપનો.
હમ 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 હમ.
એટલે એવું નથી હાયરનું છે, એટલે હાયરનું તો તમે પ્રેક્ટિસ કરશો તો હાયરમાં જશો ને.
હા ભગવાન, ખરું.
હમ
અને અને એનાથી આમ હાયરનું અવતરણ તો આંશિક રીતે તો ચાલુ થઈ જ જાય છે, એનો અર્થ એવો છે ને?
હા હા આંશિક આંશિક એટલે આંશિક એટલે તમે સમજો ને, નેગેટિવિટી તરફ તમે નેગેટિવિટીને તમે અલગ પડી ગયા એટલે એને બળ ન મળ્યું તો તમે ભગવાનની નજીક વયા ગયા અથવા તો ભગવાન તમારા માટે ખુશ થઈ ગયા કે લે આ પ્રયાસ આને ચાલુ કરી દીધો તો આને આપો કૃપાનું તત્વ એમ.